નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતની મનરેગા શાખાના ટેકનિકલ આસિસ્ટન્ટને તાલુકા પંચાયતના પ્રમુખે માર માર્યો. ટેકનિકલ આસિસ્ટન્ટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી. સમગ્ર મામલો યુવા નેતા યુવરાજસિંહ જાડેજા પાસે પહોંચતા યુવરાજસિંહ જાડેજાએ ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી સાથે આ બાબતે પૂછપરછ કરી. તારીખ 9 જાન્યુઆરી 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીએ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના મનરેગા શાખાના ટેકનિકલ આસિસ્ટન્ટ કમલેશ આમલિયારને ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના તાલુકા પ્રમુખ ભરત પારગીએ માર માર્યો હતો. આ સમગ્ર બનાવ બાબતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની મનરેગા શાખાના ટેકનિકલ આસિસ્ટન્ટ કમલેશ આમલિયારે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે લેખિત ફરિયાદ કરી હતી, પરંતુ લેખિત ફરિયાદ કર્યા બાદ પણ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ બાબતે કોઈપણ જાતની કાર્યવાહી ન કરાતા તેમજ આ સમગ્ર બાબતની યુવા નેતા યુવરાજસિંહ જાડેજાને જાણ થતાં આજે તારીખ 9 જાન્યુઆરી 2024ના રોજ યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી સાથે આ બાબતે મુલાકાત કરીને પૂછપરછ કરી હતી. તો ચાલો, આ સમગ્ર મામલે યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી સાથે શું પૂછપરછ કરી તેમજ તેઓએ આ બાબતે શું પ્રતિક્રિયા આપી તે નિહાળીએ આ ખાસ અહેવાલમાં.
તો ક્યારે? મારામારી થાય એ અધિકારી કર્મચારી પર તો કેટલું યોગ્ય છે?
તમારે મીટિંગ પહેલા તો આપ એ ફરિયાદ તમારો કર્મચારી હોય એને અહીંયા મારે અને તમે હજુ મિટિંગમાં વ્યસ્ત છો, એ યોગ્ય ક્યાં છે?
અરે, તો પેલા ફરિયાદ નોંધાઈ દેવી જોઈએ. તમારો કર્મચારી છે.
એટલે
અને એ બાબતે તો મીટિંગ નથી, બધા જ બેઠા છે, બધા તલાટીઓ છે.
હા, બધો સ્ટાફ જ છે મારો.
હા, તો ભાજપના બધાને છૂટ આપી દીધી છે આપણે એમ.
એવું છે?
તમારે જે કરવું હોય એ કરવાનું હોય. તો તમારે ફરિયાદ અત્યારે કરી દેવી જોઈએ. તમે કાયદાકીય પ્રમાણે કરીશું ને આમ કરીશું, આ બધી વાર્તાઓ તો બહુ સાંભળી અમે સરકારમાં.
નહીં તો કાયદાકીય કાર્યવાહી કરવી પડે.
હા, પણ કરી દો ને પણ તમે.
ફરિયાદ નોંધાવો ને, અમે ઈચ્છે છે તમને કે ફરિયાદ નોંધાવો તમે.
વાંધો નહીં, મને
કર્મચારી તો તમારો બાળક કહેવાય, તમારો સ્ટાફ કે તમારો ભાઈ કહેવાય. એને રાહ જોવાની હોય તમારે.
તમારો હાથ પગ જ કર્મચારી.
હમ.
આજે કર્મચારી સાથે જ ખોટું જોઈ જાય, તમારી જવાબદારી છે એની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભું રહેવું. એક પ્રમુખ હાથ ઉપાડી કેમ જાય? એટલી તો એની પાસે સત્તા ક્યાંથી, એટલી એની પાસે તાકાત ક્યાંથી એવી કે કોઈની ઉપર હાથ ઉપાડી જાય? કે ભાઈ કોઈ ખેસ પહેરે તો એટલે બધી છૂટછાટ છે એવું કાંઈ છે અહીંયા અધિકારીઓમાં, કર્મચારીઓમાં?
ના ના, એવું કોઈ છૂટછાટ ના ના ના, છૂટછાટ નહીં.
એવું તો છે ને? તો આપણે સાહેબ જે સજાત્મક કે દંડાત્મક જે પણ પગલાં હોય એ તમારા દ્વારા તો તાત્કાલિક લેવાઈ જવા જોઈએ, તો હજી સુધી તો લેવાના નથી. અને વ્યક્તિ તમને લેખિતમાં ફરિયાદ આપી, હજી સુધી તમે એમ નથી લેતા એક્શન, તો ક્યાં જવાનું કયો?
ના, એ તો હું રિપોર્ટ કરીશ ને.
એટલે કોને રિપોર્ટ કરશો?
સમજ્યા? મારે જિલ્લામાં રિપોર્ટ કરવો પડે ને એના માટે.
એટલે ડીડીઓ સાહેબને તમે રિપોર્ટ જાણ કરશો?
હા, ડીડીઓ સાહેબને જાણ તો કરવી પડે ને એઝ અ ચેરમેન.
અહીંયા સાહેબ તમે લોકલ લેવલે તો ફરિયાદ આપી શકો કે ન આપી શકો?
હા, એટલે એ કહેશે કે ભાઈ ફરિયાદ આપવાની છે, તો ફરિયાદ તો એમને જ નોંધાવવાની ને સીધી.
એટલે એ કહેશે તો જ ફરિયાદ નોંધશે કે એવું નહીં થાય કે તમે પ્રોએક્ટિવ આગળ લઈ અને કર્મચારીની સાથે તમે ખભોથી ખભો મિલાવી નહીં ઉભા રહ્યો?
નિયમ મુજબની કાર્ય. હા, ઊભું રહેવાનું. કર્મચારી મારા હાથ પગ છે, એટલે મારે એમના જોડે નિયમ અનુસારની કાર્યવાહી હું કરીશ.
હા, તો સાહેબ લેવાઈ ગયા હોત ને. અત્યારે મિટિંગ કરતા પહેલા જવાબદારી તમારી એ બનતી હતી કે ના, હું એ કાર્ય કરી લઉં, કારણ કે તમારા કર્મચારી કોઈ હાથ ઉપાડે એની ફરિયાદ કરે અથવા અમારા સુધી વાત પહોંચે તો એ તો અમને એવું લાગે છે કે પહેલા પહેલા તમે એક્શન લઈ લીધા. તમે એમ કીધું હોત કે યુવરાજસિંહ તમારી આવવાની જરૂર નથી, તમારે એક્શન લઈ લીધા, તમે એવું કીધું હોત. હજી તમે એમ કહો છો અમારે જાણ કરવી પડે. આમાં સાહેબ જાણ કદાચ તમે કરવાની તો ટેલિફોનિક જાણ કરો કે આવી ઘટના બની છે હું ફરિયાદ નોંધાવવા જાઉં છું, બસ વાત પૂરી થઈ કે આમાં 2 મિનિટનું કામ છે, આમ છતાં આટલો સમય નીકળી ગયો છે.
વાંધો નહીં, હું જોઈ લઉં છું.
એ હિંમત કરતા કાલે તમને મારશે, સમજો. જો આને એની એટલી હિંમત હોય કે આજે તમારા કર્મચારીને મારતા તો કાલે ઉઠીને તમને મારશે. આ તો તમારે રસ લઈ અને તમારે ફરિયાદી થવું જોઈએ પોલીસ સ્ટેશનમાં કે મારો કર્મચારી છે. કર્મચારી તો કદાચ ફરિયાદ બીકનો માર્યો ના કરે, તમે અધિકારી તરીકે તમારે ફરિયાદ કરવી જોઈએ. સમજો, આમાં રાહ ના જોવાય તમારે.
અને આ વસ્તુમાં સાહેબ ઉઠતા ડામી દેવા પડે.
કાલે ઉઠીને તમને એક ઝાપટ આવીને મારશે, શું કરશો?
આ રીતે તો કઈ રીતે ચાલશે? આ વ્યવસ્થા તંત્રનો એક તમે એક ભાગીદાર છો, એક ભાગ છો, અને વ્યવસ્થા તંત્રના એક ભાગમાં આ વ્યક્તિ જો આ રીતે આવીને હાથ ચાલાકી કરી જાય, મારામારી કરી જાય, અને અહીંયા તો મારામારી જ કરી, ખાલી હાથ ઉપાડીને થપ્પડ મારીને જવા દીધો એવું નથી, કારણ કે સ્પષ્ટ અમને લેખિત એની જે ફરિયાદ છે વાંચી મારપીટ કરી છે, તો મારપીટ એક પ્રમુખ આવીને આ રીતે કરી જાય કેવું યોગ્ય છે? કાલ સવારે કદાચ આ ઘટના આમાંથી કોઈ સાથે બની, બેન સાથે બની શકે, આ ભાઈ સાથે બની શકે, તો આપણે ક્યાં જશું? પછી એમ તમે કહેશો કે લાવો હું આ પેલા મારા ડીડીઓ સાહેબ સાથે, મારા કલેક્ટર સાહેબ સાથે વાત કરી લઉં પછી હું નોંધાવું, એવું તો ન હોય ને.
જાણ તો કરવી પડે ને.
પણ જાણ કરવામાં છે કેટલી, હું કહું છું કે આજે આપણી પાસે સુવિધા છે, ટેલિફોન છે, આપણે કહી શકીએ એમ છીએ
કઈ વાંધો નહીં, હું નિયમ અનુસારની કાર્યવાહી તો ફરજિયાત કરવાની છે.
એમ. અમે સાહેબ પાછું એવું લાગશે તો ઉઘરાણી કરવા માટે 5 દિવસ પછી આવશું ખરી, અને જો કદાચ આ ફરિયાદ નહીં થઈ હોય તો આગળ જતા પછી અમે પણ એક્શન લઈશું. આ વસ્તુ યોગ્ય નથી થઈ, અમને એવું સ્પષ્ટ લાગે છે. આમાં આ કોકનો તમે બચાવ કરતો હોય તો પહેલેથી કહી દેજો કે અમે આ ખેસધારી છે એ ખેસધારીનો બચાવ કરે છે, એવું ન થવું જોઈએ. કાલ સવારે આ લોકોએ ભલે કોઈનો ખેસ નથી પહેર્યો, પણ કાલ સવારે આની ઉપર કંઈક થઈ ગયે ને અને ખેસધારી ગમે ત્યારે ગમે આ વસ્તુ કરશે તો કેટલું, કાલ સવારે તમારી ઉપર કદાચ હાથ ચાલાકી કરી તો શું કરશો? ત્યાં તમે પૂછો હું ડીડીઓ સાહેબને પેલા જાણ કરી દઉં, ડીડીઓ સાહેબને પૂછી લઉં કે મારે મારી ફરિયાદ નોંધાવી કે ન નોંધાવી, આવું તો ન હોય સાહેબ.
3 દિવસ થશે એટલે એને પેલા ધમકાઈને બિચારાને ફરિયાદ પાછી ખેંચાઈ લેશે, એટલે મેટર પૂરી થઈ જશે. બાપુ, આમાં કશું આજે આ સિસ્ટમ જે કહે છે ને કે ઉપર મોકલીશ ને આમ કરીશ ને આ બધું ખાલી નામનું છે. આ 3 દિવસ પછી કાલે નહીં પણ કાલે આવશો ને તો કાલે એવું હશે ફરિયાદ પાછી ખેંચી લેશે.
અમરેલીની પીડિતા ઉપર સાહેબ જે ઘટના બની, બરાબર, લેટર કાંડવાળી તમે ઘટના જાણતા હશો.
એટલે
હવે એનું અત્યારે એમ કે છે કે અમે 10 દિવસ પછી મેડિકલ કરાવે, 10 દિવસ પછી મેડિકલમાં જે પગમાં જે ચાપટા માર્યા હોય એની કઈ અસર રહે ખરી? ન રહે ને. હવે તમે કહો હું 10 દિવસ પછી એક્શન લઉં તો હવે એ કઈ રીતેની અસર રહેવાની? અત્યારે તમે તાત્કાલિક એક્શન લો તો આ બધાને તમારા ઉપર ભરોસો બેસશે. આ લોકોને એમ થશે કે ના ભાઈ, મારા સાહેબ પ્રોએક્ટિવ થઈ અને આપણા કર્મચારીઓ સાથે ઉભા રહે છે, નકર આ લોકો તો ભરોસો કોઈ બેસશે. આવું ન થવું જોઈએ સાહેબ, કારણ કે તમારી પાસે આવી ગઈ છે લેખિત ફરિયાદ, લેખિત ફરિયાદ આવી ગઈ છે, સિટી પોલીસ સ્ટેશનમાં જાણ કરો, એફઆઈઆર નોંધાવો, જે પણ કાયદાકીય પગલાં લો અને જે પણ ઘટના બની તો એ પોલીસને જોવાનું છે.
ના લેવું હોય
આ તમારે ક્યાં જોવાનું છે? તમારે તો એ જે જીસીએસઆર રૂલ છે, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ છે, એ પ્રમાણે તમારે પગલાં લેવાના હોય તો લઈ લીધા, જાણ કરવાની કરી દો, 2 મિનિટનું કામ છે. અને સિવિલ સર્વિસ રૂલ અમે પણ જાણીએ છીએ, અમે પણ તમારે સરકારી ડિપાર્ટમેન્ટ સાથે બહુ લાંબા સમયથી સંકળાયેલા છે, એટલે અમે બધું જ જાણીએ છીએ. 5 મિનિટ થઈ કોઈકને જાણ કરતા કરવી હોય તો, ઈચ્છા શક્તિ હોય તોની વાત છે, ઈચ્છા શક્તિ ન હોય તો વાત આખી અલગ છે.
સરને આવ્યા પછી કેટલો સમય થાય છે એમ કોને? સર આવ્યા પછી આ પગલાં લેતા કેટલો સમય થયો એમ કોને એમને?
એ તો અમે વાત કરી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે લ્યો ને પછી બીજી વખત અમને ઉઘરાણી કરવાનું આવવું પડે. અને કોઈ પણ કેસધારી હોય, કોઈ પણ પાર્ટીનો હોય, એ આ રીતે કોઈ પણને છોડો અમને આ રીતે તો સાહેબ આ ગુંડાગર્દી કહેવાય અને એક આપણી વ્યવસ્થા તંત્રના ભાગમાં આવીને ગુંડાગીરી કરી જાય તો એ યોગ્ય નથી. અને તાત્કાલિક
ના, એક્શન ના લેવા હોય તો
બાપુ, અહીંયા વિકાસની વાતો બધી ગોળ ગોળ જ થાય. આ તો તમે હો તો આ લગન આ કોઈ જવાબ આપવા તૈયાર નહીં, તો સામાન્ય નાગરિકને કઈ રીતે જવાબ આપે?
કોણ આપે જવાબ? કોઈ નહીં આપે.
સાહેબ તમારા કર્મચારી મારી ગયા છે, સામાન્ય નાગરિકને મારી ગયા હોય, એક કામ માટે આવીને મારી ગયો તો તમે શું કરે? તો હું કે હું જાણ કરું ઉપર કરવાની છે ને,
ના ના, કાયદાકીય કાર્યવાહી કરવાની.
કોઈ ચબરબંધી છોડવામાં નહીં આવે.
અમે રાહ જોઈએ છે. હા, પછી ઓલી કેસેટ નો વાગે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એવું ન થાય, કારણ કે ચમરબંધી પછી પકડાતો જ નથી. અમે બહુ જોયું છે પેપર લીકેજમાં અમે જોતા ને તો અમારા સાહેબ એમ કહેતા કે કોઈ ચમરબંધી આજ દિવસ સુધી કોઈ ચમરબંધી એફઆઈઆરમાં નામ અમે નથી જોયું, એટલે એવું ન બને આમાં, એટલું ખાલી ધ્યાન રાખજો.
તમારે એક્શન ના લેવા તો કેસ પહેરી બેસશો કાલથી
તો અમને કહેજો.
ઓકે,
ભાજપનો, બરોબર? જો તમે એક્શન ના લેવા તો કાલથી ભાજપનો કેસ પહેરી બેસશો તમે.
પંચાયત કચેરીની એક શાખાના કર્મચારીને ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગીએ માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. આ બાબતે આજે તાલુકા વિકાસ અધિકારી સાથે આપણે મુલાકાત કરી છે, તો આપણે આ બાબતે શું કહેવા માંગો છો?
ખાસ કરીને અહીંના જે ટેકનિકલ આસિસ્ટન્ટના જે વ્યક્તિ છે મનરેગાના, કમલેશભાઈ કરીને, એ કમલેશભાઈ ઉપર અહીંના પ્રમુખ જે પારગી સાહેબ છે એ પારગી સાહેબ દ્વારા માથા કહી શકે કે હાથ ચાલાકી કરવામાં આવી અને હાથ ચાલાકી કરીને કે એવી ફરિયાદ અમને મળી કે ભાઈ આની ઉપર મારપીટ કરવામાં આવી અને આ પ્રકારની જ્યારે ફરિયાદ મળી ત્યારે અહીંના જે TDO સાહેબ છે, તાલુકા વિકાસ અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારીને કહેવું છે કે ભાઈ તમે અત્યારે જે મિટિંગ લઈને બેઠા છો તો તમારે તો ખરેખર ફરિયાદ નોંધવી જોઈએ, તો તમે શા માટે ફરિયાદ નથી નોંધતા? શા માટે તમે આ પ્રમુખ જે પારગી સાહેબ છે એ પારગી સાહેબને છાવરો છો? કાંઈક મને એવું લાગે છે કે આ અધિકારીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો ખેસ ફેરવાનો જ બાકી રહી ગયો હોય એ પ્રકારનું એનું વર્તન હતું કે અમે જોઈએ છીએ, વિચારીએ છીએ, જે પગલાં લેવાના છે અમે ડીડીઓને જાણ કર્યું. તો સાહેબ વાર કેટલી લાગે? તમારે જો ખરેખર એક્શન લેવાની તમારી દાનત હોય, તમારી ઈચ્છા શક્તિ હોય, તમારે ખાટલે ખોળ ન હોય તો તાત્કાલિક એક્શન લો ને. શા માટે ભાઈ તમે એક બાળકને રમાડતા હોય એ રીતે તમને રમાડતા પૂર્વક આ રીતે જવાબ આપો છો? એટલે આ જવાબ જરા પણ સાખી લેવામાં ના આવે. અને એક પ્રમુખ જે ભારતીય જનતા પાર્ટીના અત્યારે કહી શકાય કે જે તાલુકા પ્રમુખ છે એના દ્વારા હાથ ઉપાડવામાં આવ્યો છે અને એ જે કમલેશભાઈ છે, કમલેશભાઈ લેખિત ફરિયાદ આપી છે, છતાં પણ અહીંના જે TDO તાલુકા વિકાસ અધિકારી છે એ તાલુકા વિકાસ અધિકારી કોઈ એક્શન લેવામાં માનતા નથી. હજી જે ઓલા સરકારી જવાબ હોય, અમે જોઈએ છીએ, વિચારીએ છીએ, કરીએ છીએ અને સરકારમાં જાણ કરીશું પછી કંઈક એક્શન લઈશું. અરે સાહેબ, એ તમારા હાથ પગ છે, તમારે એક્શન લઈ લેવાના હોય, તમારે આટલી બધી રાહ ન જોવાની હોય. કાલ સવારે આજે એને કદાચ તમારા કર્મચારીને મળ્યું તો કાલ સવારે તમને પણ મારી શકે છે. એટલે સાહેબને પણ કહેવા, તાલુકા વિકાસ અધિકારીને પણ કહેવા માંગે છે કે આમાં રાહ જોવાની ન હોય, આમાં તાત્કાલિક એક્શન હોય અને જેને પણ ખોટું કર્યું છે, જેને પણ મારપીટ કરી છે એની ઉપર તાત્કાલિક એક્શન લઈ અને એને સજા કરાવવાનું કામ એ તમારું છે. એટલે નિયમોની જે નિયમાવલી છે એ અમને ન શીખવાડો, અમે જાણીએ જ છીએ નિયમો શું છે. એટલે આવનાર દિવસોમાં આની ઉપર એક્શન લેવાય, જો નહીં લેવામાં આવે તો યાદ રાખજો આ જ કમલેશભાઈને સાથે લઈ અને અમારે આગળ ગાંધીનગરના વિધાનસભામાં જ્યાં પણ રજૂઆતો કરવાની થશે કે જ્યાં પણ ફરિયાદ કરવાની થશે એની સાથે અમે ખભોથી ખભો મિલાવીને ફરિયાદ કરીશું.
શું તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયતના પ્રમુખને છાવરતા એવું તમને લાગે છે? અને જો એવું હોય
અહીંયા દેખીતી નજરે સ્પષ્ટ થાય છે કે અહીંયા એ પ્રમુખને છાવરવાનું કામ કરે છે, કેમ કે એના કર્મચારીનો આજે જે ઘટના બની અને એ કર્મચારી આજે જે માથા કહી શકાય કે જે માથાકૂટ થઈ અને એમાં જે હાથાપાઈ કરવામાં આવી એ હાથાપાઈમાં એમાં કર્મચારીનો સાથ નથી આપી શકતા. એટલે ક્યાંક ને ક્યાંક દેખીતી નજરે તો સ્પષ્ટ છે જ કે એને છાવરવાનું કામ કરે છે અને જે એને કંઈક બચાવવાનો જે લૂલો બચાવવો એ લૂલો બચાવ પણ કરી રહ્યા છે. એ એવું કહી રહ્યા છે કે અમારે ડીડીઓને જાણ કરવી પડે, અમારા ઉપલા અધિકારીને કહેવું પડે. અરે સાહેબ, તમે સર્વસત્તાધીશ છો, તાલુકા પંચાયતમાં TDO છો, તમે તાલુકા વિકાસ અધિકારી છો. અધિકારી તરીકે તો તમારે સીધા જ પોલીસ સ્ટેશનમાં જઈ અને તમારા હાથ પગ જે કાપવાના જે અત્યારે જે કહી શકાય કે ગોરખ ધંધા કરે છે આ પ્રમુખ પારગી સાહેબ, એને તો વિરુદ્ધ તમારે પોલીસ ફરિયાદ આપી જોઈએ. આજે એ બીજા જે અન્ય કર્મચારીઓ છે એ અન્ય કર્મચારીઓમાં પણ ડરનો માહોલ છે. એ ડરનો માહોલ આવનાર દિવસોમાં ક્યાંક ને ક્યાંક તમને પણ લઈને ડૂબશે જો એની પર તમે એક્શન નહીં લો ને તો.
ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર, દાહોદ જિલ્લા વહીવટી તંત્ર અને ભાજપા દ્વારા આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો તમે કર્મચારીને પડખે ઊભા રહીને શું શું પગલાં લેશો?
આવનાર દિવસોમાં જો આની ઉપર એક્શન લેવામાં નહીં આવે, આની ઉપર પોલીસ ફરિયાદ દાખલ નહીં થાય, આની ઉપર સજાત્મક કે દંડાત્મક જે પણ પગલાં હોય એ લેવામાં નહીં આવે, જે ખરેખર યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે, તો આવનાર દિવસોમાં આ કમલેશભાઈની સાથે ખભોથી ખભો મિલાવી જે લોકો પછી જે ભાષામાં સમજે એની સાથે એને ન્યાયિક રીતે પણ અમારી પાસે તમામ પ્રકારની સગવડતા અને તમામ પ્રકારની જાણકારી છે કે અમે એને કોર્ટના દ્વારે લઈ જવા માટે પણ પૂરેપૂરા સક્ષમ છીએ. જો એને અત્યારે આમાં ન્યાય આપવામાં નહીં આવે તો સીધા જ હાઈકોર્ટમાં જઈ અને આ વ્યક્તિ વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરવા માટેના તમામ જે સીઆરપીસી અંતર્ગત જે કાયદામાં પ્રાવધાનો છે એ પ્રાવધાનોનો ઉપયોગ કરી અને આના વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરીશું. નહીતર આના વિરુદ્ધ આવનાર દિવસોમાં વિધાનસભાની અંદર પણ અમે જે પણ મંત્રીઓ છે, તાલુકા વિકાસ અધિકારી છે, ડીડીઓ છે, એનો પણ આવનાર દિવસોમાં જો ઘેરાવો કરવાનો થાય તો એને પણ અમારે અધિકારીનો ઘેરાવ હોય કે મંત્રીશ્રીનો ઘેરાવો, કે પંચાયત મંત્રી પણ આના માટે જવાબદાર છે, તો પંચાયત મંત્રીને પણ જઈને કહીશું કે પંચાયત મંત્રી તાત્કાલિક એક્શન લે. જો એક્શન ન લે તો પછી એને પણ ઘરનો ઘેરાવો કરતા અમને આવડે છે. અને આવનાર દિવસોમાં આ જે ઘટનાક્રમ છે એનું જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગળના દિવસોમાં અહીંના ટીડીઓ હોય કે પંચાયત મંત્રી હોય, ભોગવવા માટે તૈયાર રહેવું પડશે એમને પણ.
આપનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી
જય! युवराज सिंह तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
युवराज सिंह तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।